વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિત ધોરણ પાંચ સીઈટી એક્ઝામમાં પૂછાશે તેવા પ્રશ્નો જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને બેલ આઇકન ક્લિક કરીને ઓલ ઉપર સેટ કરી દેજો, જેનાથી તમને મારા વિડીયો પહેલાં મળશે. તો પહેલો પ્રશ્ન જોઈએ એકસાઠમો, તો ઉત્તરાયણથી કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો ઉત્તરાયણ આપણને ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. બાસઠમો પ્રશ્ન, કરણના પિતાની ઉંમર કરણના કરતાં એકત્રીસ વર્ષ વધુ છે. જો કરણની ઉંમર નવ વર્ષ હોય તો તેના પિતાની ઉંમર ખાલી જગ્યા વર્ષ થશે. તો તેના પિતાની ઉંમર ચાલીસ વર્ષ થશે. વિદ્યાર્થી મિત્રો, ત્રેસઠમો પ્રશ્ન જોઈએ તો કયા મહિનામાં ત્રીસ દિવસ કરતાં ઓછા દિવસો આવે છે? તો ફેબ્રુઆરી જે આ મહિનો છે તેમાં ઓછા દિવસો આવે છે, એટલે ફેબ્રુઆરીમાં. ચોસઠમો પ્રશ્ન જોઈએ તો ચોસઠમો પ્રશ્ન છે કે વર્ષ બે હજાર વીસ પછી કયું વર્ષ લિપિ વર્ષ હોઈ શકે? તો બે હજાર ચોવીસ છે તે લિપિ વર્ષ હોય. તો વર્ષ ચોસઠમો પાંસઠમો પ્રશ્ન જોઈએ, વર્ષ બે હજાર ત્રેવીસમાં માર્ચ મહિનામાં બીજી તારીખે રવિવાર હોય તો સાતમી તારીખે કયો વાર હોય? તો સાતમી તારીખે હોય શુક્રવાર હોય. છાસઠમો પ્રશ્ન જોઈએ તો ભારતના પપ્પા ભારતી ભરતીના પપ્પા ઘર વપરાશ માટે પાંચસો ખાલી જગ્યા મરચું લાવ્યા, ખાલી સ્થાનમાં યોગ્ય એકમ મૂકો. તો ખાલી જગ્યામાં ગ્રામ તે મરચું લાવ્યા હશે. સડસઠમો પ્રશ્ન જોઈએ તો ત્રાજવાની આ મુજબની સ્થિતિમાં ગોળનું વજન સાતસો પચાસ ગ્રામ છે, તો ખાંડનું વજન નીચેના પૈકી શું હોઈ શકે? તો ખાંડનું હોઈ શકે એક કિગ્રા બસો ગ્રામ હોઈ શકે. અડસઠમો પ્રશ્ન જોઈએ તો અડસઠમો પ્રશ્ન છે કે એક વેપારી કોઈ વસ્તુને તોલવા પાંચ કિગ્રા વજન, બે કિગ્રા બે એક કિગ્રા વજન, ત્રણ પાંચસો ગ્રામ વજનનું અને એક સો ગ્રામ વજનનું બે કાંટલાનો ઉપયોગ કરે છે, તો વજનનું કેટલું થાય? તો વજન ટોટલ થશે તેર કિલો અને સાતસો ગ્રામ. એક વીછીના આઠ પગ છે, તો આવા સાત વીછીના કેટલા પગ થાય? તો આવા સાત વીછીના છપ્પન પગ થશે. સત્તરમો પ્રશ્ન જોઈએ તો સિત્તેરમો પ્રશ્ન છે કે પ્રાર્થના સભામાં એક હારમાં છવ્વીસ વિદ્યાર્થીઓ બેઠા છે, તો આવી બાર હારમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો બાર હારમાં ત્રણસો ને બાર વિદ્યાર્થીઓ હશે વિદ્યાર્થી મિત્રો. એકોતેરમો પ્રશ્ન જોઈએ તો આમાં છે કે આમાં જવાબ કરવાના છે, તો આનો જવાબ આવશે એકસો ને ચારસો ને ચુમ્માલીસ, સોરી ચારસો ને ચુમ્માલીસ તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. બોતેરમો પ્રશ્ન જોઈએ તો બોતેરમો પ્રશ્ન છે કે પાંચ રૂપિયાની કિંમતની ચૌદ પેન ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે છે? તો સિત્તેર રૂપિયા ચૂકવવા પડે છે. ચાર તોતેરમો પ્રશ્ન, ચાર વખતમાંથી પાંચમાંથી બે વખત અને પાંચને બાદ કરીએ તો કેટલા બાકી વધે? તો આપેલ તમામ છે, જે પાંચ વખત બે દસ, બે વખત પાંચ તે બાકી રહે છે વિદ્યાર્થી મિત્રો. છ વખત પંદરમાંથી પચીસ બાદ કરીએ તો કેટલા બાકી રહેશે? તો પાસઠ છે, જે ઓપ્શન બી છે પાસઠ તે વધશે. પંચોતેરમો પ્રશ્ન જોઈએ તો પંચોતેરમો પ્રશ્ન છે કે એક કેળાની કિંમત ત્રણ રૂપિયા હોય તો ત્રણ દર્જન કેળાની કિંમત કેટલી થાય? તો ત્રણ દર્જન કેળાની કિંમત એકસો ને આઠ રૂપિયા થશે વિદ્યાર્થી મિત્રો. છોતેરમો પ્રશ્ન જોઈએ તો છોતેરમો પ્રશ્ન છે કે ઘર, શેરી, મહોલ્લો, તો ઘર, શેરી અને મહોલ્લો કેમાં આવે? તો કે ગામમાં આવે છે. મિનિટ ખાલી જગ્યા દિવસ અઠવાડિયું, તો કલાક આવે છે, તો તેનો જવાબ કલાક રહેશે. તો ઇઠોતેરમો પ્રશ્ન છે, પેટર્નમાં ખાલી જગ્યા આપણને પૂર્ણ કરવાની છે, તો આમાં જવાબ આવશે સાત, કારણ કે સાત ક્રમ નથી એટલે સાત જવાબ આવશે. જ ક જ જ ગ જ જ ક ચ પેટર્ન પૂર્ણ કરો તો આપણને જી ઓપ્શન ડી છે તે તેનો જવાબ રહેશે જ જ જ. એંસીમો પ્રશ્ન જોઈએ, એક બે પાંચ દસ ખાલી જગ્યા છવ્વીસ સાડત્રીસ પેટર્ન પૂર્ણ કરવાની છે આપણને, તો પેટર્નમાં આવશે સત્તર તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો, પેટર્નમાં સત્તર આવશે. તો એક ત્રણ સાત તેર, તો પેટર્ન આપણને પૂર્ણ કરવાની છે, તો પેટર્નમાં જવાબ આવશે એકવીસ તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. પર્વતની આખી ડોલ બાર પગ વડે ભરાય છે, તો અડધી ડોલ ભરવા માટે કેટલા જગ જોઈએ? તો આખી ડોલ ભરવામાં છ હોય તો અડધામાં, આખીમાં બાર હોય તો અડધામાં છ હોય.
ચાર લીટર દૂધ એટલે સો મિલી દૂધના કેટલા માપિયા? તો જે ચાર છે તે માપિયા થશે વિદ્યાર્થી મિત્રો. ચોર્યાસીમો પ્રશ્ન જોઈએ તો આર્યનની વોટર બેગ છ પ્યાલા પાણી સમાય છે અને નવ્યાની વોટર બેગમાં અઢાર પ્યાલા પાણી ભરાય સમાય છે, તો આર્યન કરતાં ન્યાયની વોટર બેગમાં ત્રણ ગણું વધારે પાણી ભરાય છે તેની બોટલમાં. પંચ્યાસીમો પ્રશ્ન છે, આપેલ વાસણોમાં પાણી માપવાની સમવાની ક્ષમતાના આધારે ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમમાં ગોઠવવાનું છે આપણને. તો પહેલાં છે વાટકી, પ્યાલો, લોટો અને પછી આવશે માટલું. તો લોટા કરતાં ડોલમાં બાર ગણું વધુ પાણી સમાય છે, તો લોટામાં બે ગ્લાસ પાણી, બે પ્યાલા પાણી સમાય તો ડોલ ભરવા માટે કેટલા પ્યાલા પાણી જોઈએ? તો ચોવીસ છે તે પ્યાલા જોઈશે. સત્યાસીમો પ્રશ્ન જોઈએ તો સત્યાસીમો પ્રશ્ન એમ છે કે ચાર પ્યાલા ભરવામાં અડધો લીટર શરબત વપરાય છે. જો બે લીટર શરબત વપરાવવું હોય તો કેટલા પ્યાલા ભરાતા હશે? તો જે આઠ પ્યાલા છે તે ભરાતા હશે. તેનો જવાબ આઠ રહેશે વિદ્યાર્થી મિત્રો. પ્રકાશ અમુક મણકાને ચાર જૂથમાં વહેંચે છે. દરેક જૂથમાં છ મણકા મૂક્યા બાદ તેની પાસે આઠ મણકા બાકી રહે. આ આઠ મણકાને ફરીથી ચાર જૂથમાં મૂકે છે તો દરેક જૂથમાં કેટલા ખાલી જગ્યા મણકા હશે? તો દરેક જૂથમાં દસ મણકા હશે. ઓગણનેવુંમો પ્રશ્ન જોઈએ, સાઠ કેળા દસ બાળકોને સરખે ભાગે વહેંચાતા દરેક બાળકને ચાર કેળા મળ્યા, ખાલી જગ્યા કેળા બાકી હશે? તો એકસો વીસ છે તે બાકી હશે. અઠ્યાવીસ ભાંગા સાત ખાલી જગ્યા, તો ખાલી જગ્યા ચાર ગુણ્યા અઠ્યાવીસ, તો જવાબ આવશે ચાર સાત. તો અહીંયા આવશે ચાર અને આવશે સાત. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોની અંદર એકાણુંથી એકસો વીસ પ્રશ્નોની અંદર આઈએમપી ગણિતના. તો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.